એકદમ ચોખ્ખું પાણી છે, જો તમે. બેયના થઈને દહક જોડી જેવા કપડાં થયા છે. જો આપણે અહીંયા સૂકવી દીધા છે. અને મિત્રો, આપણે જો તમે વિસ્તાર જોવો, ફરતી બાજુ ડુંગર જ છે અને વચ્ચે આપણે જે આ ગાડી ભરવા આવ્યા છે અને આપણે જંગલ વચ્ચો વચ આપણી આવડો પ્રોજેક્ટ છે. એ પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ છે બંધ. કેન્ટીંગે પૂગી ગયા છે અને અત્યારે જોવો આપણે અહીંયા પાણી ભરાય છે. આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જો એવું હોય છે કે આપણે ગાડી ભરવાની આવતા રહ્યા હતા અને મિત્રો, આપણે જ્યાં ગાડી ભરવા આવ્યા ને ત્યાં આપણે થોડોક લોચા પડી ગયા છે, કેમ કે આપણે શનિ રવિને બધું ભેગું થઈ ગયું હતું અને આપણે જ્યાં માલ ભરવા આવ્યા ને એ હતો પ્રોજેક્ટનો માલ હતો. એટલે અહીંયા રહ્યું એ આપણે શનિ રવિની રજા હતી અને પ્લસ કે થોડુંક અહીંયા પ્રોજેક્ટનો માલ છે ને એટલે માણાનો અને બધો પ્રશ્ન એક હારે ઊભો થયો છે. એટલે આપણે ગાડી રહી કાંઈ ભરાણી નથી અને આપણે જે ગાડી આજ ભરાય તો ભરાય, નકર કાલ ભરાય છે. કેમ કે આપણે અહીંયા માલ જ પ્રોજેક્ટનો ભરવા આવ્યા હતા, જે આપણે અંજારનો માલ ભરવા આવ્યા હતા ને એ. કેમ કે હવે આપણે અહીંથી એ ક્યાંય બીજી જગ્યાએ ન જવાય, કેમ કે આપણે ઠેઠ ત્રણસો કિલોમીટર ગાડી ચડાવીને આવ્યા હતા અહીંયા. અને પ્લસ કે ભાઈ અહીંયા આવીને બધા લોચા થયા હતા. એટલે હવે આપણે જોવો અહીંયા જ્યાં ગાડી ભરવાની હતી ને ત્યાં આપણે ગાડી તો લગાડી દીધી છે, જોવો તમે. અને આપણે રહ્યો એ માલ આમાંથી ભરવાનો છે, આ બધો પ્રોજેક્ટનો માલ છે. એટલે આમાંથી આપણે માલ ભરવાનો હતો, પણ આપણે અહીંયા કાંઈ ભરવાનું સેટિંગ થયું નથી જે. અને આપણે એ જે ગાડી આજ ભરાય તો ભરાય, ન કરી જે કાલ ભરાય છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા જાય છે, કેમ કે આપણે નાવા ધોવાનું બાકી છે અને પાણીની અહીંયા લોચા છે. એટલે હવે આપણે અહીંથી એક દોઢ કિલોમીટર તો પાણી ભરવા જવાનું છે. અને પ્લસ કે હવે કપડાં રહ્યા થઈ ગયા છે પૂરા, એટલે હવે જાય છે કપડાં ધોવા અને પાણીને એવું બધું ભરવા. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય. જો આપણે બધું સાબુન બ્રશ ને બધું ભેગું કર્યું છે. અમે ને જયદીપભાઈ બે જાય છે હવે. અને ગાડી આપણે જો અહીંયા સાઈડમાં રાખી દીધી છે અને આવડું આ મેન ગેટ છે. અને આપણે જંગલ વચ્ચો વચ આપણી આવડો પ્રોજેક્ટ છે. એ પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ છે બંધ, પણ ત્યાંથી આપણે ગાડી ભરવાની છે. અને અહીંયા આપણે ચેનલો ભરવાની છે. જે આપણે ચેનલ આવે ને એ આપણે એક થપ્પો જેવો તો આમાં ચેનલ નાખી છે, પણ પછી રહ્યા મજૂરનો અહીંયા એવો ટાઈમ છે કે ભાઈ છ વાગે ને એટલે વહી જાય.
એટલે હવે આપણે હાયલા જઈ, કેમ કે આમ આગળ એકાદ કિલોમીટર જેવું બધા આ પ્રોજેક્ટવાળાનો જે મજૂર રહે ને ત્યાં આપણે જવાનું છે. એટલે હવે ત્યાં આપણે હાયલા જાય. અને આપણે જો કપડાનું લઈ લીધું છે પોટકું, કેમ કે કપડાં રે હવે થઈ ગયા છે પૂરા. એટલે હવે આપણે કપડાં ધોઈ નાખીએ અને નાહી લઈ, કેમ કે આજ તો હવે ગાડી કાંઈ ભરાવાની છે નહીં. શું એ જયદીપભાઈ, મજા આવી આ વખતે? હે, હલવાઈ ગયા ને? પૂરેપૂરા હલવાઈ ગયા છે. એટલે હવે આપણે હાયલા જાય, હાલીને હાયલા જાય છે. કેમ કે ત્યાં આપણે આ સિક્યોરિટી ભાઈને પૂછ્યું હતું ને, તો એને કીધું હતું કે ભાઈ ત્યાં જે ઓલા મજૂર ને એ બધા રહે ને ત્યાં નાવાની ને એની વ્યવસ્થા છે. અને આપણે જોવો ફરતી બાજુ તમે જોવો ને તો આ જંગલ વિસ્તાર જ છે. અને જંગલ વિસ્તારમાં આવડો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ છે બંધ, પણ આમાંથી આપણે ચેનલો ભરવાની છે અંજારની. અને આની પહેલાં જે આપણે ગાડી રાખી હતી ને આગલા વિડીયોમાં તમે જોયું હોય છે, ત્યાં જ આપણે જવાનું છે અત્યારે હાલીને. કેમ કે એવડું આપણે થાય છે એક કિલોમીટર. અને ગાડી રહી પાછી આમાં ચેનલો નાખી દીધી એને, એટલે ગાડી બારી નથી નીકળવા દેતા. એટલે આપણે હાલીને જવું પડે છે, નકર તો ગાડી લઈને હાલ્યા જાત. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા નાવાની જગ્યાએ, જ્યાં પાણીની વ્યવસ્થા છે ને ત્યાં આપણે આવતા રહ્યા છીએ. અને આ બધા જે અહીંયા મજૂર કામ કરે ને આ એના બધા ક્વાર્ટર છે. એટલે ત્યાં આપણે આવી ગયા છે. અને અહીંયા આપણે બધી સુવિધા છે નાવાની અને પાણીની ફૂલે ફૂલ સુવિધા છે અહીંયા. અને અહીંયા બધે જોવો આપણે મજૂર જ રહે છે. અને અહીંયા બધી સુવિધા છે, જોવો તમે. અને મિત્રો ફરતી બાજુ તમે જોવો ને તો ડુંગર અને જંગલ જ છે, બીજી કોઈ વાત જ નથી. જોવો તમે. અને આ વખતે તો હરખાઈને આપણે હલવાણા છે. અને પાણી તમે જોવો ને એકદમ ચોખ્ખું પાણી છે, જોવો તમે. અત્યારે પાણી ચાલુ નથી, નકર પાણી ચાલુ કરે તો આખો અવેડો ભરાઈ જાય. એટલે હવે મિત્રો આપણે અહીંયા નાહી ધોઈ લઈ અને કપડાં ધોવાના છે, કપડાં ધોઈ નાખી. કપડાની બધું વ્યવસ્થિત ધોઈ નાખ્યું છે. અને ધોઈને અત્યારે જોવો બધા સૂકવી દીધા છે. લગભગ બેના થઈને દહક જોડી જેવા કપડાં થયા છે. જોવો આપણે અહીંયા સૂકવી દીધા છે.
લગભગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ જોડી છે, દસ અગિયાર જોડી. કેમ કે આપણે ઓલી ટ્રીપે ડાયરેક્ટ વહી ગયા હતા એટલે ત્યારે કપડાં નહોતા ધોવાના અને આ બધા એકારે ભેગા થઈ ગયા હતા અને પછી કાંઈ કપડાં રહ્યા નહોતા. એટલે અહીંયા આપણે મસ્ત ધોવાની, નાવા ધોવાની સુવિધા હતી. તો તમે હવેડા આગળ. એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે હવે પછી આપણે હાલ્યા જઈએ ગાડીએ. અને અહીંયા જો બધે આપણે મજૂર જ છે અહીંયા. હવે મિત્રો આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ જમવા. કેમ કે આપણે અહીંયા કેન્ટીનની એની સુવિધા છે એટલે કેન્ટીન જમવા આવેલા જાય. અને આપણી ભેગું જોવો આગળના વિડીયોમાં તમે જોયું હશે કે આપણી ભેગું આ યુપીના ભાઈ હતા, એટલે એને ભેગું જ આપણે હાયલા હાયલા જઈએ છીએ જમવા. કેમ કે સામે જ આપણે કેન્ટીન છે અને આપણે કેન્ટીનમાં જમી છે. આપણે જોવો જયદીપભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે, કપડાં બપડા ધોઈને અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે જોવો થર્મોસ હારે લઈ લીધું છે, એ થર્મોસ રહ્યું એ આપણે ત્યાંથી ઠંડા પાણીનું ભરવાનું છે. પછી આપણે હાલ્યા જઈશું જમીન ગાડી બાજુ. અને મિત્રો આપણે જોવો તમે વિસ્તાર જોવો, ફરતી બાજુ ડુંગર જ છે અને વચ્ચે આપણે જે આ ગાડી ભરવા આવ્યા છે જે આપણે આ માર્કાપુર આંધ્રપ્રદેશમાં, જે આપણે વિડીયોમાં તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે આપણે જંગલમાં થઈને જ આવ્યા હતા અને જંગલમાં જ આપણે ગાડી ભરવા આવ્યા છે. અને મિત્રો લગભગ આપણે આજે ગાડી નહીં ભરાય, આપણી ગાડી રહી કાલે જ ભરાય છે. કેમ કે આજ રવિવાર છે એટલે રવિવારમાં રજા હોય. એટલે હવે આપણે હાલ્યા જાય. એટલે હવે ગાડી તો આપણે લગભગ કાલ જ ભરાય છે. અને મિત્રો આપણે ઘણી વાર આવી રીતનું ગાડીમાં બની જાય, કેમ કે આપણે આ ત્રણસો કિલોમીટર ગાડી ચડાવીને આવ્યા છે એટલે, નકર તો આપણે ગાડી કેન્સલ હોતન કરી શકીએ, પણ આપણે એ કન્ફર્મ કરીને આવ્યા છે એટલે ગાડી કેન્સલ થાય એમ નથી. અને જે આપણે ટ્રાન્સપોર્ટ વાળા ભાઈ રહ્યા એ ભાઈ એ ભાઈ આપણે સંબંધી છે અને આપણા મિત્ર છે, એટલે આપણે એમને જાજુ કહેવાય એવું નથી. એટલે આપણે પાર્ટી એ રીતની ભટકાઈ ગઈ છે એટલે આપણે થોડુંક પ્રોબ્લેમ આવ્યો છે આ વખતે. અને કાંઈ વાંધો નહીં, આપણને કીધું છે કે ભાઈ તમે તમે ખોટી થઈશો એનો જે ચાર્જ છે એ તમને મળી જશે, એટલે કાંઈ વાંધો નહીં. મેં કીધું હવે આવી ગયા છે તો આવી જ ગયા છે, બીજું તેમાં કાંઈ થાય નહીં. એટલે હવે આપણે હાલ્યા જાય અને જમતા આવી અને જમીન પછી હાલ્યા જઈશું ગાડી પાછું. કેન્ટીન પૂગી ગયા છે અને અત્યારે જોવો આપણે અહીંયા પાણી ભરાય છે અને ઠંડુ, એકદમ ઠંડુ પાણી છે ફૂલે ફૂલ. એટલે હવે આપણે અહીંયા પાણી ભરી લઈ અને આવડું આ રહ્યું એ કેન્ટીન છે અને પાણીની સુવિધા તો સારી છે, ફિલ્ટર પાણીની. એટલે હવે આપણે અહીંયા પાણી ભરી લઈ પછી હાલ્યા જઈએ કેન્ટીનમાં જમવા.